પરમ શાંતિ ક્યારે મળે? નમવાથી શાંતિ મળે. આપણે શું માનીએ છીએ? જમવાથી શાંતિ મળે, જમવાથી શાંતિ મળે અને બીજાને નમાવાથી શાંતિ મળે. અહીંયા કે છે નમવાથી શાંતિ. નાના હતા ને પાઠ આવતો હતો કે બે નાનકડા ગામની વચ્ચે એક નાની નદી, એના પર લાકડાનો એક બ્રિજ. આ બાજુથી એક કૂતરો આવ્યો, બીજી બાજુથી બીજો કૂતરો આવ્યો. કૂતરો કે હું પહેલા આવ્યો, પેલો કૂતરો કે હું પહેલા આવ્યો. બંને ઝઘડ્યા, નદીમાં પડ્યા, મરી ગયા. પછી આ બાજુથી એક બકરી આવી, પેલી બાજુથી બીજી બકરી આવી. બકરી કે મારે આમ જવું છે, પેલી બકરી કે મારે આમ જવું છે. એક કામ કરીએ, બંનેને કામ તો સિદ્ધ કરવું જ છે, હું નમી જઉં છું, તમે મારી ઉપરથી નીકળી જાઓ. બકરી નમી ગઈ, બંને બકરી બચી ગઈ. આ લગભગ પહેલા બીજા ત્રીજામાં ક્યાંક પાઠ આવતો હશે. એનું સ્વાધ્યાય પણ આપણે કરી નાખ્યું, પાસય થઈ ગયા, પણ હજી નમતા શીખ્યા નથી. બકરી તો ક્યારે નમી, કઈ બકરી નમી હતી, કયા ગામમાં નમી હતી, એનો કોઈ દસ્તાવેજી ઉલ્લેખ નથી. પણ આપણને શીખવા એ માગતા હતા કે આવી પરિસ્થિતિમાં ક્યાંક નમતા શીખીએ, પણ અઘરું પડે છે, નથી નમી શકાતું. હું શું કામ નમું? દર વખતે મારે જ નમતું જોખવાનું. ભાઈ ભાઈ વચ્ચે, પતિ પત્ની વચ્ચે, સાસુ વહુ વચ્ચે, શિર કટા સકતે લેકિન સિર ઝુકા સકતે નહીં. માથું ભલે કપાઈ જાય પણ માથું નમાવીશું નહીં. યોગી બાપા બોલતા કે બ્રહ્મ સ્વરૂપપણાનો આનંદ ક્ષણ પણ મોડો પડવા ન દેવો. કેમ? આનંદ ક્યારે મોડો ન પડે? જો કટ વળી જતા શીખીએ તો, નમી જતા શીખીએ તો. નાની નાની વાતની અંદર આપણે નમતું જોખી શકતા નથી. મેચમાં કોણ જીતશે, જે જીતે એમાં આપણે ખાણી પીણીમાં લેશ માત્ર ફેરફાર ન થવાનો હોય. નાની નાની બાબતોની અંદર હું શું કરવા, સામેવાળો નમતું નથી જોખતો તો હું શું કરવા નમતું જોખું? થોડાક વર્ષો પહેલા અમે અહીંયા અટીકા બાજુ એક જગ્યાએ મહાપૂજા કે પધરામણી ગયા હતા. પધરામણી કરીને નીકળતા હતા, નાની શેરીઓ હોય છે ને આ બાજુ ભક્તિનગર બાજુને, એમાં તો સામ સામે પાછી ગાડી પડેલી હોય, એમાં અમારી એક ગાડી જ નીકળી શકે એવી પરિસ્થિતિ હતી. ત્યાં સામેથી એક છકડાવાળો એન્ટર થયો, છકડો લઈને. એટલે આપણી ગાડીવાળાએ, મંદિરની ગાડી ચલાવતો તો ડ્રાઈવર, એને લાઇટ પણ મારી, હોર્ન પણ માર્યા, છતાં છકડાવાળો તો સામો લાયો જ. એ તો કાઠિયાવાડનું ઘરેણું છે છકડો, તો એ તો અંદર આવી જ ગયો. હોર્ન માર્યા, ખસે નહીં. પછી એણે તો છકડો કર્યો બંધ, પલાઠી વાળીને બેસી ગયો. એને ત્યાં કંઈ સામાન નહોતો ઉતારવાનો, પણ એ બેસી ગયો. એટલે અમારા ડ્રાઈવરે કરી ગાડી બંધ. તું કેમ ભાઈ? મન કે એ રિવર્સ ના લે તો આપણે શું કરવા લઈએ, પહેલા આપણે આયા હતા. તું પણ એમ થોડું ચાલે. મન કે એને ટાઈમ છે તો મારે બહુ ટાઈમ છે. તું પણ અમારે નથી.
તમે બે નવરા છો, અમારે તો હજી બીજી કેટલી જગ્યાએ જવાનું છે. મને કે સ્વામી એમ કઈ દર વખતે નમતું ના જોખાય, આપણી ગાડી મોટી છે તો છકડો છે. પછી મેં અમારા મંદિરના ડ્રાઈવરને શું કીધું, છકડામાં રિવર્સ ગિયર નથી હોતા, આપણે રિવર્સ ગિયર છે, એટલે આપણે ગાડી રિવર્સ લઈ લો. એમ આપણે કોકની સાથે સંબંધો કરતા હોય ને એમાં કોઈક નમતું ના જોખે તો સમજવાનું કે એ શું છે, છકડો છે, એ રિવર્સ નહીં થાય. અને જ્યારે આપણે નમીએ નહીં ત્યારે શું સમજવાનું કે આપણામાં કોનો પ્રવેશ થયો છે? હા, આપણે છકડાવાળા થઈ ગયા, i20 હોવા છતાં આપણે નમી નથી શકતા, આપણે રિવર્સ નથી લઈ શકતા, તો નમી દેવું, જતું કરવું. આપણા કરતા કોઈક નાનાને સત્તા મળે, આપણા કરતા ઉંમરમાં નાના હોય એને સત્તા મળે, એ સમયે નમવું ને થોડુંક અઘરું છે. ઘણીવાર ઘણી જગ્યાએ સ્કૂલમાં, ગવર્મેન્ટમાં મોટી ઉંમરના પોલિટિશિયન સત્તામાં ના હોય અને નાના નાના આગળ આવી જાય. તમારા કરતાં નાના હોય છતાં પણ તમારે નમી જવું પડે. તમારા કરતાં નાનાને પણ જ્યારે મોટપ મળે ત્યારે અહંકાર રાગ્યા વગર એને નમી લેજો. લાખ રૂપિયાની બુદ્ધિને પેલા એ ઉપર બેઠા બેઠા જોયું કે રાજાનો દીકરો તો એ છે, હું તો પ્રધાન પુત્ર હતો ને એ મને નમે છે, એટલે બધી સત્તા એને દઈ દીધી. નમવાથી લાભ થયો, ઝઘડો કરવાથી જાજો લાભ નથી, નમવાથી લાભ. ભૂલ થાય તોય કેટલાક નમી શકતા નથી, ધાર્યું ન થાય એટલે નમી શકતા નથી, બુદ્ધિ આડી આવે છે, અહંકાર આડો આવે છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ શિકાગો બિરાજમાન હતા. પૂજ્ય વિવેકમૂર્તિ સ્વામી એક પ્રસંગ કીધો કે બાપા, અહીંયા સમયોને પૂરો થઈ ગયો, પછીના ભાગમાં રેતી ત્યાં નાખેલી હતી, એટલે સંતોએ કીધું કે આ રેતી ઉપાડી લો. એટલે યુવકોને કીધું કે રેતી ઉપાડી, તો યુવકોએ બહુ જ મહેનત કરીને બધી રેતી ઉપાડી લીધી. ત્યાં કોઈ કાર્ય કરાવે કે રેતી શું કરવા ઉપાડી, એ તો રાખવાની હતી, આપણે મદદમાં લાગવાની હતી, કામ લાગે એવી હતી. પાછી રેતી નાખી. પાછા સવારે બીજા સંત આયા, એ કે રેતી ઉપાડી લો. 3 વખત યુવકોએ આ કર્યું. પછી વિવેકમૂર્તિ સ્વામી કહે છે કે બાપા, જેમ આપણા સમૈયા જીરો બજેટથી થાય છે, આપણા ઘણા હરિભક્તો પોતાનું બેંકમાં જીરો બેલેન્સ રાખે છે અને બધું જ સેવામાં આપી દે છે. આપણા ત્યાં હરિભક્તો જીરો બેલેન્સવાળા છે, આપણા ત્યાં સમૈયા જીરો બજેટવાળા છે, પણ આપણા ત્યાં કેટલાક કાર્યકર્તા જીરો બુદ્ધિવાળા છે. એને જે આજ્ઞા કરે ને નમી જ જાય છે. એ સમયે પ્રમુખ સ્વામી મહારાજ સામે બેઠેલા સંતો અને કાર્યકર્તાને શું કહે છે કે બધાએ આ ગુણ કેળવવા જેવું છે, જીરો બુદ્ધિ.
સત્સંગમાં આવ્યા પછી પણ, ભગવાન અને સંત પાસે આવ્યા પછી પણ આપણને નડે છે શું? પ્લસ બુદ્ધિ આપણી, એના કરતાં પણ આપણી બુદ્ધિ પ્લસ છે, આપણી જીરો બુદ્ધિ છે. આ એક ભાવના હોય તો માણસ નમી શકે છે. સંપૂર્ણ પોતાનો જ વાંક હોય, દોષ હોય, છતાં લોકો નથી નમતા ને કેવા પ્રશ્નો થાય છે. પશ્ચિમ બંગાળની અંદર જલપાઈગુડી જિલ્લો છે પશ્ચિમ બંગાળમાં, અને મરઘુમારી કરીને એક ગામ છે. મરઘુમારી એટલે ગામનું નામ છે મરઘુમારી. પેટ્ટુ મહમ્મદ કરીને એક માણસ, 103 વર્ષની એની ઉંમર હતી. 103 વર્ષ સુધી જીવ્યા, 13 વખત લગ્ન કર્યા. 103 વર્ષની ઉંમર, 13 વખત લગ્ન કર્યા. એને 14મી વખત લગ્ન કરવાની ઈચ્છા થઈ. 13 વખત તો લગ્ન થયેલા હતા, 14મી વખત ઈચ્છા થઈ એટલે એના ગ્રાન્ડ ડોટરને ગ્રાન્ડ સન બધાએ ભેગા થઈને એને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે હવે લિમિટ રાખો. 103 થયા, માળાના મણકા પૂરા થવાયા. હવે તે 14મી વખત શું લગ્ન? નમ્યા નહીં, એને ખોટું લાગ્યું અને એને 103 વર્ષે આત્મહત્યા કરી. 103 વર્ષે આત્મહત્યા કરી. આત્મહત્યાનું કારણ શું? 14મી વાર મારી ઈચ્છા મુજબ મને લગ્ન ન કરવા દીધા. ભૂલ એની જ છે, સંપૂર્ણ ભૂલ છે. માણસ નમી નથી શકતો. હવે જ્યારે જ્યારે આપણને ક્યાંક અશાંતિ થાય ને ત્યારે શોધવાનો પ્રયત્ન કરવો કે આ જે ઝઘડો થયો, બબાલ થઈ, વિવાદ થયો, અબોલા થયા, એમાં હું નમી ગયો હોત તો આવું પરિણામ આવત કે આના કરતાં સારું આવત? સહેજ વિચાર કરવાનો કે અત્યારે અમારી વચ્ચે જે અંટસ થઈ, બબાલ થઈ, અબોલા થયા, એમાં મેં નમતું જોખ્યું હોત તો અત્યારે છે એના કરતાં સારું થાત કે ખરાબ થાત? લગભગ નમી ગયા હોય તો વધારે સારું થાય. તો અશાંતિનું કારણ એક નમી નથી શકતા. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ, પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ નાના મોટા સૌ કોઈને નમે છે. હમણાં જ વિડીયોમાં જોયું, સૌ કોઈને નમે છે. નમવાથી લાભ જાજા છે, પગે લાગવાથી લાભ જાજા છે, જતું કરવાથી લાભ જાજા છે, એમાં ગુમાવાનું કશું જ નથી. તો પહેલું પંચામૃત પૈકીનું દ્રવ્ય છે નમી દેવું. બોલો તો બધા કયું છે? નમી દેવું.